આ તરફ વાત કરીએ, કુતિયાણામાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વરસાદને કારણે મરીન કમાન્ડોની ટીમ તૈનાત કરવામાં આવી. ઘેડ વિસ્તારમાં છ દિવસથી અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે. છ મરીન કમાન્ડો બોટ અને વિવિધ સાધનોથી સજ્જ છે. જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટે તેઓ તૈયાર છે. કુતિયાણામાં ભારે વરસાદ અને પાણીના કારણે મરીન કમાન્ડોની ટીમ તૈનાત કરવામાં આવી.
વિસ્તાર જળબંબાકાર છે અને સતત છ દિવસથી રસ્તાઓ બંધ છે, નદીઓ વહેવા લાગી છે. તમામ ભાદર હોય, મીણસાર હોય, ઓજત હોય, નદીઓ ગાંડી દૂર બની છે અને ઘેડ વિસ્તારને સતત જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. ત્યારે કુતિયાણા ઘેડ વિસ્તારના માટે આ મરીન કમાન્ડો ફાળવણી કરવામાં આવે છે તાત્કાલિક, કારણ કે રેસ્ક્યુ ઓપરેશન જ્યાં જરૂર પડે ત્યાં ત્યારે તાત્કાલિક મરીન કમાન્ડો. ત્યારે આપણે તેમની સાથે ખાસ વાતચીત કરશું. શું કહેશો સાહેબ, કેવી પરિસ્થિતિ છે, શું સગવડ?
સર, અત્યારે પરિસ્થિતિ તો ઘણી પૂરની પરિસ્થિતિ ઘણી ખરાબ છે અને અમે મરીન સેક્ટર આપણે પોરબંદરથી મરીન કમાન્ડોની એક ટીમ ફાળવેલી છે. અમે રેસ્ક્યુ માટે.